Andaman Nicobar ટાપુ બંગાળની ખાડીમાં આઠ નવ દિવસ વહેલું પ્રવેશેલું નૈઋત્યનું ચોમાસું વહેલા સક્રિય થયું છે. તે દક્ષિણ અરબી સમુદ્ર, માલદીવ, દક્ષિણ બંગાળની ખાડીમાં આગળ વધ્યું. આ સાથે અરબી સમુદ્રમાં વાવાઝોડાની સંભાવના સર્જાઈ, જેને કારણે ગુજરાતમાં બાવીસ મેથી ભારે વરસાદની ચેતવણી હવામાન વિભાગે જાહેર કરી. એકવીસ મેના મધ્ય પૂર્વ અરબી સમુદ્રમાં કર્ણાટક કાંઠા પાસે સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર વર્તાશે. બાવીસ મેની આસપાસ ત્યાં લો પ્રેશર સર્જાવાની શક્યતા, ત્યારબાદ તે ઉત્તર તરફ ગુજરાત કાંઠા તરફ આગળ વધી વધુ શક્તિશાળી થઈ શકે છે, જેથી છ દિવસ બાદ તે વાવાઝોડું સર્જાવાની મધ્યમ શક્યતા દર્શાવાઈ. હવામાન વિભાગે ગુજરાતમાં સત્તરથી ત્રેવીસ મે દરમિયાન મહારાષ્ટ્ર સહિત અન્ય રાજ્યો સાથે ત્રીસથી પચાસ કિલોમીટરની ઝડપે પવન અને વીજળી સાથે વરસાદની આગાહી કરી. બાવીસ અને ત્રેવીસ મે ખાસ કરી નવસારી, વલસાડ, દમણ, અમરેલી અને ભાવનગર જિલ્લામાં ભારે વરસાદની ચેતવણી જારી કરાઈ. ગુજરાતમાં સૂકા હવામાનની શક્યતા નથી અને હવે છૂટાછવાયા કમોસમી વરસાદની આગાહી છે. વાદળિયા હવામાનના પગલે ગુજરાતમાં તાપમાનનો પારો આગળ વધતો અટકી ગયો છે, જો કે લોકો ઉકળાટ અને બફારાનો અનુભવ કરી રહ્યા છે.